ભરૂચમાં રવિવારે બપોરના સમયે ચાર રસ્તા નજીક આવેલા માલેવાડ વિસ્તારમાં સુજનીવાલા પરિવાર ધાર્મિક કામ સંદર્ભે બહાર ગયા હતા એ દરમિયાન અચાનક ઘરની અંદર સર્કિટ થતાં આગ ફાટી નીકળી હતી ઘરમાં આગ લાગતાની સાથે જ આજુબાજુના રહેવાસીઓના જીવ તાળવે ચોંટ્યા હતા આગ લાગવાનો બનાવ બાબતે પાડોશીઓએ ઘર માલિક જાકીર અબ્દુલ વારાને જાણ કરી હતી અને સમગ્ર પરિવાર ઘરે દોડી આવ્યો હતો ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી જે બાદ તાત્કાલિક નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવીને ફાયર બંબાના મદદથી આગ ઉપર કાબુ મેળવ્યો હતો સદનસીબે આગની અંદર કોઈ જાનહાની થઈ ન હતી પરંતુ ઘરમાં પડેલા સામાન અને ઘરવખરી બળીને ખાખ થઈ જવા પામ્યો હતો ઘર માલિકના જણાવ્યા અનુસાર ઘરમાં સાતથી આઠ લાખ રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે સદનસીબે પરિવાર ઘરમાં ન હોવાના કારણે કોઈ મોટી જાનહાની થવા પામી ન હતી મારું નામ મોહમ્મદ સુએફ સુજનીવાલા છે અને હું માલીવાડનો સ્થાનિક રહેવાસી પણ છું અહીંયા બપોરના પોણા બે વાગે અહીંયા મારા ભાઈને ત્યાં ઝાકીર હુસેન અબ્દુલ હકીમ સુજનીવાલાને ત્યાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી સદનસી સદનસીબે કે કોઈ જાનહાનિ નથી થઈ મારા મામાને ત્યાં ચાલીસો હતો અને અમે ચાલીસામાં ખતમ પડવા ગયા હતા એટલે અમે બધા ત્યાં ગયા હતા આગ શોર્ટ સર્કિટ થઈ અને આ સામેના જે ઘર છે તેમને આગ દેખાય અને એ લોકોએ તાત્કાલિક અમને ફોન કર્યો કે ભાઈ તમારે ઘરે આગ લાગેલી છે એટલે અમે દોડતા આવ્યા અને ત્યાં જોયું તો બહુ મોટી આગ ફેલાઈ ગઈ હતી ઘરની અંદર ને ઘરની અંદર જે ઘર વકરી હતો ઘર સામાન હતો તે ભળી રહેલો તો અમે તાત્કાલિક ફાયર બ્રિગેડને ફોન કરીને ફાયર બ્રિગેડના બંબા પણ અહીંયા આવી ગયા અને એ પણ આગ ઓલાવવામાં ચાલુ થઈ ગયા અને સ્થાનિક લોકો પણ છે સ્થાનિક કોર્પોરેટર પણ છે અમે પણ બધા આગ ઓલાવવામાં પડી ગયા અને આગ ઓલવવામાં આવી રહી છે અને કોઈ પણ જાતની જાનહાનિ નહીં થઈ પણ ઘરમાં જે નુકસાન મોટું થયું છે ચાર ઘર છે સલંગ જોઈન્ટ છે અહીંયા દોઢસો વર્ષથી અમે આ જ ઘરમાં રહીએ છીએ ચાર પરિવારો હતા ચારે ચાર પરિવારો ખતમમાં માં ગયા હતા એટલે કોઈ પણ જાતની જાનહાની નહીં થઈ પણ માનહાનિ બહુ મોટો નુકસાન થયું છે